ભારત માતા કે વંદે, જય જય શ્રી રામ. આભાર. આજના બુથ પ્રમુખ સંમેલનમાં ભારતીય જનતા પાર્ટી આણંદના આ કાર્યક્રમમાં આપ સૌની વચ્ચે ઉપસ્થિત આપણા ગુજરાત રાજ્યના અધ્યક્ષ આદરણીય CR Patil સાહેબ, મંચસ્થ સર્વ મહાનુભાવો અને આપ ભારતીય જનતા પાર્ટીના સાતે વિધાનસભામાંથી આવેલા બુથ સમિતિના સૌ પ્રમુખશ્રીઓ, કર્મઠ કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીના, આપ સૌને મારા નમસ્કાર. ભારતીય જનતા પાર્ટી પૂરા ભારત દેશમાં જે ગુજરાત મોડલ ઊભું થયું છે અને દરેક રાજ્યમાં જે રીતે સોશિયલ મીડિયા અને બુથ સમિતિ સુધી પહોંચાડવાનું કામ આપણા આદરણીય અધ્યક્ષ CR Patil સાહેબે કરેલું છે. આજે ગૌરવની વાત છે કે આજના કાર્યક્રમમાં આપ સૌને માર્ગદર્શન આપવા આપણા સાહેબ શ્રી આવ્યા છે. લગભગ મારું જ્યારથી નામ ઉમેદવાર તરીકે જાહેર થયું ત્યારથી 140 થી 145 ગામનો પ્રવાસ થયો છે. દરેક ધારાસભ્ય સાથે રહી અને પ્રવાસ ચાલુ રાખ્યો છે. ત્યાંના સંગઠનના પ્રમુખ અને બધા જ ભારતીય જનતા પાર્ટીના મંડળના કાર્યકર્તાઓ સાથે દરેક ગામમાં આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના 10 વર્ષના સુશાસનને લઈ અને એમને જે દેશ માટે, રાષ્ટ્ર માટે જે નિર્ણાયક નિર્ણયો લીધા છે એના લીધે ગામે ગામ ખૂબ મોટો આવકાર છે. અને ભારતીય જનતા પાર્ટીના મંડળના સૌ કાર્યકર્તાઓએ જે મહેનત કરી છે એ મહેનતના લીધે ગામે ગામ ખૂબ મોટો આવકાર મળ્યો છે. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને 2022ની ધારાસભ્યની જે ચૂંટણીમાં આપ સૌએ જે મહેનત કરી અને 7 ધારાસભ્યમાંથી 5 ધારાસભ્ય આપણે ચૂંટ્યા અને હમણાં જ ખંભાતના ધારાસભ્ય આપણી સાથે જોડાઈ અને 6 ધારાસભ્ય આપણે સાથે થઈ ગયા છે. ખરેખર જે રીતનો માહોલ છે, આ માહોલમાં આપણે 26 26 સીટ 2014માં જીત્યા હતા, 19માં જીત્યા હતા અને 24માં જીતવાના, પરંતુ આપણા નેતૃત્વએ જયારે આપણને 5 લાખ મતોની આપણને કહ્યું હોય ત્યારે આપણે સૌએ મહેનત કરી અને 5 લાખ મતો સુધી પહોંચીએ. મને પૂરેપૂરો વિશ્વાસ છે, આત્મવિશ્વાસ છે કે જે રીતનું ભારતીય જનતા પાર્ટીના આણંદ જિલ્લાના સૌ કાર્યકર્તાઓ જે રીતની મહેનત કરી રહ્યા છે, ઘરે ઘરે સુધી આપણી આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની યોજનાઓ જે પહોંચાડી રહ્યા છે, એ યોજનાઓ જે ઘરે ઘરે પહોંચી છે, અંત્યોદયના વ્યક્તિ સુધી જે પહોંચી છે, એના લીધે ખૂબ મોટો આવકાર મળ્યો છે. એ આપણે 7 મેના રોજ જે ઘરે યોજનાઓ પહોંચી છે એ બધા જ મતદાન બુથ સુધી આપણે લાવવાની આપણી જવાબદારી છે અને જવાબદારી મને પૂરો વિશ્વાસ છે આપણે બધા જ ભેગા થઈ નિષ્ઠાથી નિભાવીશું. આપ સૌને ફરીથી નમસ્કાર. અસ્તુ, ભારત માતા કી જય.
આપણા પ્રદેશના યશસ્વી પ્રદેશ અધ્યક્ષ માનનીય પાટીલ સાહેબને વિનંતી કરું કે ચૂંટણીલક્ષી માર્ગદર્શન આપણને પાઠવશે.
ભારત માતા કી. આવો ના હોય યાર, ઢીલો ઢીલો. બંને હાથ ઊંચા કરીને ભારત માતા કી. ફોટો લે છે કે જો ખબર પડે આ લોકોને કે તમારી તાકાત કેટલી છે. વંદે, જય શ્રી રામ. બુથ પ્રમુખોના અને આગેવાનોના આજના સંમેલનમાં આપણી વચ્ચે ઉપસ્થિત શ્રી ગોરધનભાઈ ઝડફિયા, કોઈનો હોદ્દો નથી બોલતો કે નામ બધાના લેવાના છે, શ્રી નરહરીભાઈ અમીન, શ્રી શબ્દેશરણભાઈ બ્રહ્મભટ્ટ, શ્રી રાકેશભાઈ શાહ, રાજેશભાઈ પટેલ, લાલસીભાઈ વડોદિયા, મિતેશભાઈ પટેલ, રમણભાઈ સોલંકી, હસમુખભાઈ પટેલ, યોગેશભાઈ પટેલ, ગોવિંદભાઈ પરમાર, કમલેશભાઈ પટેલ, વિપુલભાઈ પટેલ, ચિરાગભાઈ પટેલ, વિપુલભાઈ પટેલ, કાંતિભાઈ સોઢા પરમાર, શ્રી દિલીપભાઈ પટેલ, દીપકભાઈ પટેલ, મહેશભાઈ પટેલ, જયપ્રકાશભાઈ પટેલ, સીડી પટેલ, શ્રી અંબાલાલભાઈ રોહિત, શ્રી સંજયભાઈ પટેલ, શ્રી મહેશભાઈ રાવલ, શ્રીમતી જ્યોત્સનાબેન પટેલ, શ્રી ગુલાબસિંહ પઢિયાર, શ્રી જગતભાઈ પટેલ, શ્રી સુનિલભાઈ શાહ, શ્રી રણજીતસિંહ પરમાર, શ્રી નિરંજનભાઈ પટેલ. કોઈ બાકી રહી ગયો તો ક્ષમા છે. અહીં ઉપસ્થિત સૌ બૂથ કમિટીના બૂથના સૌ પ્રમુખો અને સૌ અપેક્ષિત આગેવાનો, આપ સૌને વંદન, આપ સૌને પ્રણામ કરું છું. વંદન એટલા માટે કે હમણાં જ એક ભાઈએ કહ્યું, 156 સીટની વાત કરી. આ 156 જીતવાની મારી કોઈ તાકાત નથી, પણ આ 156 સીટ જીતવાની તાકાત તમારી છે. એ તમારી તાકાતને મને ખબર હતી, એટલા માટે આપણે 182નો સંકલ્પ કર્યો હતો.
અને એનો જો 156 સીટનો કોઈને જસ જતો હોય તો શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને છે કે એમણે કરેલા વિકાસના કામોને સર્વાંગી વિકાસ એ શું હોઈ શકે આખા દેશ અને દુનિયાને મોદી સાહેબે બતાવ્યું. એમની જે લોકપ્રિયતા છે, જે લોક ચાહના છે, લોકોને એમના માટે જે પ્રેમ છે, લોકોને એમના પર જે વિશ્વાસ છે, એના કારણે શ્રી અમિતભાઈ શાહ સાહેબના વર્ષોથી ગુજરાત ખેડવાને કારણે એમને જે અનુભવ છે કે કયા વિસ્તારના કાર્યકર્તાની કેટલી તાકાત છે, એ આધારે ઉમેદવારના નિર્ણય કરવામાં જે એમને માર્ગદર્શન મળ્યું. આ ગુજરાતના મતદાર ભાઈ બહેનોનું કે એમણે મોદી સાહેબમાં વિશ્વાસ રાખીને ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડીને જે મતદાન કર્યું અને આપ સૌનો કે આપ સૌએ મતદાતા સાથેનો જે સંપર્ક કરીને જે એક વિશ્વાસ ઉભો કર્યો અને આપના કહેવાથી એ મતદાન મથક સુધી ગયા અને ભારતીય જનતા પાર્ટીને મત આપ્યો, એના કારણે 156 સીટ જીત્યા છે. મને એમાં મારો કોઈ ભાગ નથી. આ યશના અધિકારી તમે બધા છો મિત્રો.